આ તો ક્ષેત્રે જવું છે અને કાંઈ ભીડાય નહીં તો સારું છે.
આજના તો ચાલશે. હે, આજના તો ચાલે.
હા, જવું જ પડશે.
રાત પછી.
અહીંયા ના તો રોધડા કાંઈ રાખે જ નહીં.
હવે ત્યાં તો કેટલું છે?
ક્ષેત્રે તો જાઉં પહોંચલો વાળી લે.
એ ઓલું હશે ને.
હાલો, એટલે હવે તો ચેડ મેં હખવારો કરવા છે, દાડે ક્ષેત્રે ને રાતે ક્ષેત્રે. હવે તો લોહી પીજી ચખા હખવારો કરવા જે હવે. હારે હવે હારું મિલ ફોન. હવે આખો દાડો ફોન ફોન ને ફોન.
ચાલો તો.
એટલે તાર માનો આખો દાડો લોહી પી પી કરે છે.
શું કહેતા હતા?
એક તો દાડે હખવારો ના કરવા દે, રાતે હખવારો ના કરવા દે.
શું કહેતા?
બીજું કાંઈ નહીં, છોકરા કાંઈ ભીડાય નહીં. મારે તો મોરથી આમ આમ થાવ પડશે. કાંઈ બાપુ ભીડાય નહીં.
આ થોડા રમી લે. હેડ મ્યુઝિક.
એટલે આ છોકરા આવ્યું.
કાકા, ઓલા રોધડો છે મલાઈ.
હે છોકરા, લાકડી લોજી વિહારી ને હેડો હેડો, એટલે રામજી કંટા આવું પડશે.
તેલ લેવા જી તમે થોડો ના આપણે થઈ જાય.
રામજી
થોડી હેડે તો થોડી હેડે લઈ લે લઈ લે કાબાયો.
સરદાર, એ સરદાર, લાકડી કમર ચમકન રાખી લે. હા સરદાર, હું શું કહું, તમે કઈ જાદુ ના એ હું ના આગલા આપણે જતા ના કાળું દુખાવા.
હા, શું કે? બાર કલ વહાડે જાદુ નથી. અડો હવે કોક બીજું આવશે.
બાપાને ભરે. રામજી જાગતા છે, થઈ ગયા છે.
સુઈ જાય છે.
અરે હેડે જ ઉઠાડા હોય બાપુ, આજ તો મેં ટાળી ગયો.
અરે અરે,
એ રામજી, રામજી,
ઉઠો રામજી બા.
શું છે, શું છે?
એટલે ભૂત આજ તો હતી ભીડેનું જબર.
અરે પણ ભૂત મને ટોપી લાગો ને તમે આમાં એમાં. હા તો
એટલે ભૂત આજ તો જબર મારો બેટો હવે ભીડેનું હમણાં મને
એટલે આમાં થઈ જત વળી.
ચકન
ઓય ફૂલડી
ધૂળે
ના હોય
હાસકું છું.
કેવું છે ભૂત, તમે જોવો તો ખબર પડે તમને.
એટલે ઓફે ફરી જશે.
હોય ને મોટે લાકડી નોજી બધું લાશીને આવતો રહ્યો.
મારો નામ લેવો હતો ને.
અરે તમારું નામ શું? તમે હેડો ભેગા રાવું પડશે,
આ બધા શાંતિથી બેહો ઘડી.
રાવું પડશે. મારો બેટો લોજી ભાતે પડી, લોજી પડી ગઈ, ખાલી પડી ગયો.
એમાં નામ એટલે હવે મારે ફાળી પડી ગયું.
હવે તમે વધાવો લે ને હેડે રાવું છે.
કાકા, રામજી બાને બીક લાગે લાગે.
યાર ચકન હતો આ ભૂત
એટલે એ વીડિયો મારો બે ક્ષેત્ર હુર્યા હતા ને એવું ભીડે ને મેં તો લાકડી લેવા નથી, લોજી લાખીને આવી ખાસ બસ.
ના હોય. કેટલા હતા?
ત્રણ છે ત્રણ
તાણ હતા તાણ.
ઓ એ તો મેં પર કાઢ્યા તો એ રહ્યા છે.
ઈરે છે, તમે કાઢી આવી હેડો હવે રાવું છે.
એ એના કઢાઈને તાર.
માર ડોશી વળી ગઈ.
ના ના,
ડોશીને લઈને જમારા માર ડોશી વળી ગઈ ભૂતન.
અને એક તો આખો દાડો આ ડોશી લોહી પી પી કરે છે, આખો દાડો ફોન કરે છે.
એટલે મને ફોન કરી મૂકવું પડું.
લ્યો
હા ડોશી
હાલો, લ્યો આ રામદીન હાલો.
હલો, ઓય રામજી બોલો. એવું છે એમ ને? ઓય તો બિયાણાથી. હે ના હોય એવું છે એમ ને? એ તો હું ગાઢ લાખો તારા હમણે. શું વાત કરો તમે? એવું એમ મરી ગયા તારો હતું? ના ના, એવું ના કરાય તારે. શું હવે નહીં ગમતો તમને ડોહો? એ તો એવું તો બધું રહેવાનું તારે, ઘનભણ આવે એટલે તમારે એવું છે એમ ને? એ હારું, તારે ફોન કાપો હવે. એ ભલે.
શું કીધું ડોશી?
એ ડોશી કે વિધિ હારી કરતો ભૂતની ઘડી ઘડી પાછા કેમ આવે છે મારા વળશે?
મારો બેટું લારે છું તે રામજી, શું તમને વાત કરું, મો તો અહીંયા લાકડી લેવા નથી, લોજી અહીંયા પડી છે રસ્તામાં.
એવું છે એમ ને? તો હું પાવળિયા ફોન કરું, લાવ.
અને આ છોકરો એક તો બીઆઈ છે,
ફોન સિલાઈ ભેગો લઈને આવે અડધી રાતે.
આ પણ ભેગો ને ભેગો ડોશી કાઢે છે, હરપણો મેલે છે.
મારા કાકા મોત.
હેલો પાવળિયા, ઓય મારે ઘરે આવી એટલે પોર ભૂત નતા ઘડ્યા આપણે. એ ભેમાન હમા થઈ ગયા, ભેમાન બીવરાય એટલે ઢુવે આપણે પોર ઢુવે સીલી ઠોચી હતી ને, સીલી ગાઢલા છે મારો હોય છે વાવાઝોડા. ઓય હવે તો મોટો શીલો ના આવે, શીલો ઠોમકો ઠોકી ઘાલું એની. એ હટાવો તો મારે ઘરે
ગોટા લેતો આવે.
મેલ ને ચેર ગોટાનો આખો દાડો ગોટા હુકા મરસા ખાઈ ખાઈને જોવા ડોશી.
આવે છે તાર પાવડી આવજો. એક તો આવડો માથાળો જન, એને તો માથા ના આવે પણ એને તો માથું હતું, માથા વગર જન હોય, માથા વગર ના જન હોય, પણ માથાવાળો જન હતો તો.
ઓહો, ના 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 ના,
હું તો જો ભૂત તો કોઈ ભૂપણ ગઠે ના, આ ભૂપો રામદી ભૂપો જો.
તો રામજી સહી તો કોઈ કાઢી નાખે.
હે આવું થોડું બાવળિયાનું હતું.
હા
શું શું હશે? આવડો શીલો લઈને જો
તો તમે
હા,
બાવળિયા બાવળ ઠોચી કાઢ્યો, હજી સુધી નીકળ્યો નથી. લ્યો એવું પાછું.
હવે તમે લ્યો લ્યો વધાવો, લ્યો વધાવો.
આ શું છે?
હા ભૂતાલા
ઓલી હરેશ કાકાની ભૂતના
ચૂપ છા તું વાપરવા દે. વસે બોલ બોલ ને બોલું હુકમ મરસા ખાઈ ખાઈને.
હે માં વેણેલ વધાવો થઈ જાય છે.
અરે વેણ કરીને લ્યો વધાવો, આવું છે.
માં વેણેલ વેણ વધાવો નહીં તો
વેણ લ્યો વેણ. રસ્તો તમારો એ છે મેન રામજી હેડવાનો કાંઈ હેડવું ક્યાં મારે બીજો મારે જ નથી.
ભાજી લાખે છે.
કેમ ભાજી લાખે? લ્યો લ્યો માતાને મનાવો, લ્યો વધાવો,
ભાજી લાખે.
હે માં તો મને વધાવો આલ, વેણ નહીં તો વધાવો આલ તું મને
લ્યો વધાવો. એક તા કાકુડા મારા બેટા લોહી પીએ.
વધાવો આલે તો આવું હું
હવે લાગે હાલ છે હાલ.
થોડી થોડી વધાવો આલે છે.
એક લ્યો એક આવી જશે સિલીવેને.
હાલ આવી જાય.
નથી આવવાનું.
અલે તું ચાલ હુકા મારતા ખાઈ ખાઈ.
ધ્યાન થઈ ગયું.
હજી એક દિન જોર હવે.
ઈ તો પણ બધાને કઈ જરૂર ના હોય આમાં તો.
એવું છે એમ? તો હેડો.
હોય આ તો એ તો નાળે કરીશ પર હું
તો હારો હેડો તાર.
હે આરામથી બતાવે પાણી અંકલ પૂરી ગોટા લેતો આવે.
બધા હાટનું
અલ્યા ભીલ ને ભીલ મરસા ખાઈ ખાઈને તો હવે
તું મારી માતા આવશે તો હારો હરાત એમ કોઈની માતા ના આવે, મારી માતા કામ કરે.
રોગણી
હોય ના જોગણી નથી.
તો
છોડવેલ
એ સુડી
ચૂડવેલ.
છોડવેલ છે, હું છોડવેલ ભોગવાન.
લેકે ને પૂરી ગોટા લેતી આવે.
ઈ તો આવશે ગમ કરી દે લાખ સાટલામ તમને ભૂત ભૂતે ભૂતે ના હડા મોં ધો એટલે પાવળે ના
ગોટા ના દેજે.
તો હેડો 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 રામજી હવે હેડો.
આવજો તારે હવે પાવળે ના આવજો ભરો હું બેહો તાર.
તો પાવળિયાને ફોન કર્યો છે ને?
ઓ રમદીબા ચમ છો?
હોય કેમ આટલું મોડું કર્યું?
અરે આ તો થોડી વાર લાગી. તમારો ફોન આવ્યો, સંપલ પહેરવા નથી રહ્યો.
એ છોકરા બેહવા જોરે.
એવો ધોડે તો હે વાત માતા વધાવા હાલતી નહીં, મેં નકરા તોડ્યા છે દોણા.
હોય. હા એવું હે?
હું શું કરશે હવે?
તારે હવે તમે તો ધામણ ભોપો નથી હોય જ ને.
હું તો પાછો ગામ છું પાદરો તો
આ ભેમન તો હજી ખબર નથી તમે ધામણ ભોપો છો.
હું તો ચક ખબર જ થઈ.
હોય આપણે ફાંગલી ગયા હતા ખબર છે?
એ તો વાત કરી મેં.
કરીને વાત હોય.
હોય
હા તારે હવે હથિયાર લેતા હું અને લેબુ.
હે પેલું તો હથિયાર પડ્યું હોય લેબુ મધુર લાય તારા તો કાહલા ભૂત થઈ તને.
હા
રામજી છોકરા તો પર બીએ છે, હું તો નથી બીયા પણ છોકરા મને બીવરાવે છે પોતે.
હવે ના થાય રામદી ભોપા એટલે કશું ના થાય, તમને ટેન્શન નહીં લેવાનું હવે.
હેડો આવું છે હટે ભૂતડાનું કાંક કરા.
મેં કીધું કેટલી ડોશી સીડી લાશી હજી સુધી નીકળી નથી.
લ્યો તારા આપણે ફાંગલી જાત તદવાની આજ ગાઢી છે.
આ તો તરણની ધારથી ભળતા કાપી ભૂત રાતે કાપી નાખશે તો છે ને.
હોય ના લેબુ લ્યો.
લેબુ વળતા
મારી બેટી ધાર જબર છે રામજી.
હોય લાવ હું પકડી લઉં, લો ને તમે રાખો. હેડો.
આ લેબુ વળતા આવતા ને તાર લેબુ કાપી નાખવા દઉં છે, ઉપર ભરાવવું પડશે.
હોય હેડો તાર
હેડો તો
મારા બુટ તો ચલાય તાર એમાં શું એવું છે અમને રાતે વાદળા દેખાડા ને ધોળો ફટ છે ને.
આ પડે લ્યો. હા બેન
મન માતા કીધું પર હેડો હેડો.
હેડો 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 રામ.
હોય હેડો તાર.
શું આગળ ને આગળ મને મેલી દેવાના
અરે પણ ભૂતને હું વાદળ કાપી નાખું જીવતું જીવતું.
છે, બીક લાગે છે. તમે તો તારો અત્યારે
હે જીવ તો શું કાપે? એ ભૂતળાને જીવ તો કાપી લાશે તો
તમે ધોળીને ફાળી છે ભૂતડા ને એવા ભૂતડા છે.
એને તો મેં મારી લાશે તો ત્રણે ત્રણને ઠંડ લાશે હતા.
તમે જોવો તો ખરી તમને ખબર પડે ભૂતડા કેવા છે.
એ જવા જ તો મર્યા પાછા નામે કોઈ એનું
હેડો તો આજ ખબર પડે. હેડો તાર જોઈ લે.
પાવળ હેડ કે ને શું પાવળ લેબુ ભરાવવું પડે હવે હજાર લખી પાછી ધોવા વાળી એટલે ભરાય.
હા ભરાવ લાવો, હું ભરાવ લાવ.
છોકરા આમ રે તું આમ રે, એ તારે વસે ના જોવે.
આ ખરેખર ને ખેલાયા તમને ના ખબર પડે આમાં ઘણી.
હોય
હજુ તો આજે બેટા બેટા કરે બધું નાનું ઈ
એ તો માતાજી ભેગા જ છે.
હોય
હોય અલ્યા અલ્યા મારી
એટલે દેરા આખરા થઈ હોય તો બધું એટલે તારા દેવ મેં ભૂતળા ચેટલા ઘાઈ લાખ્યા
છે છે
સીડી આખું બધાને લે.
પાવડી ભાઈ કે મન તું
એટલે આ કેવા છે, ખાઈ જાય એવા.
છોકરા મરી જા. હટ હટ. કાઢું છે.
એ રામજીબા, આ કેમ ધૂધે હેરા?
ઈ નો ભૂપો કાના છે કાંઈ ધોધો મતેલા તમે મને માથા હાડી ગઈ છે.
હોય ભોપો કને છે.
હટ હટ. એ પાઘડી કાકા મળી લ્યા ખાવા અનર્થ ખાવાનો સનત. હટ.
આયો.
એ શાંતિ, માથા ઉતરી ગયો, શાંતિ રાખો તમે.
મારા
હટ.
અરે અરે
આયો.
એટલે આ ભૂતના માં કેટલા હરે લ્યા. હટ.
એ આયો.
એટલે મારી માં ચમ ખરા ટાણા ખસી જાય છે?
ના ખાય ને.
એ મને પાળે હે. હવે ખરી.
હા, આવો ભૂત.
હા ભાઈ, તમારે શું જોયું છે?
મારે તમારો કાળજો ખાવ.
કાળો ખાઈ જાય એટલે રાધે, એટલે રાધે. આ સીમા પાર ના કરે રાખ થઈ દઈશ.
એટલે એ રમજીબા, અહીં તો ભૂત જબર છે.
તારી શેલી થઈ જાય શેલી. હે
તમે તો મને હલવા આવ્યો, એક ફેરે હલવા આવ્યો તો
તો મન મેં હું ભાદર ખીલી રાખું. બીયા મત, તું બીયા મત.
તમે ભૂત ગાધો, હું તો આ હેડ્યો.
તો મન બી અલે એ.
રામજી આ તો થોડું પડ્યું.
હે તું મત બીયા.
તો હવે આપણું
હે ભાદર કાઢી નાખો. ભૂત તો મેં કેટલા કાઢ્યા છે? હે ઢુવે આ તા સીટે.
સરદાર,
ચમ રાડું પડ્યા રહો?
ઓલા આવે રામ જીયા, ઓલા ભોપા રામજી.
રામજી,
જીયા
ઓ રામજી ડોહો આપણે મારે તઈ
મારે મારા તા.
પતા હતા. આ બાજુ આ તો ભૂકા કાઢ લાખો.
છોકરાનું એટલે પાવડી બે તો જતા રહ્યા, હવે આપણું શું થાય છે?
તમે પાવડી કેમ ખરા ટાણા ખરી સટકી જાય મારા ઘડી ઘડી.
મારા બેટા પાવડી તમે ફોન કરીને હવે થોડી હેડે
એને પેલા મારે ભૂધવો છે એને ગમે કરી.
હોય એને દઈને તમે વેઠી નાખો ખાલી.
મારે કેમ ના
સરદાર, એ સરદાર આયા.
એ કસા તો
કયો રાવ ચાર પગા ભોપો.
આ બધા વાણ છે, મારી વાણ છે, આ બધા મારી માતાની વાણ છે.
કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
એ હવે નહીં આવે ભૂતલો. વાણ કાઢ્યા છો અમે.
અલે આ ડોહા તો ભારે કરી.
અલ્યા તું કેમ પડી ગયો? સરદાર, સરદાર,
શું
મારે તો બુકડો બ્રો.
એ તો ફાટી જ જાય ને મારી.
હે સરદાર, કાળો તો ખાના બે બે આડું લીધું તાણી ભરો.
ભારે. હોવે. એ તો ભલે તમારે સાઈડમાં ઉભા રહો હવે.
એટલે પાઘડી રાખવા મળી લ્યા. એટલે ભજે ભેમા હારે ભજે. એટલે ખરી ખરી નાખી લાય.
હટ.
સરદાર, લેબો આપણને ખાવા લીધો હોય તો લેબો.
એ બહુ તો કાઢીને લઈ લેશે.
ખસી જાવ એટલે ખસી જાવ, એક નહીં રાખું. એટલે તારા જેવા મેં ભૂતરા કેટલા હડતા કર્યા એ.
સરદાર, લેબો આયો. સરદાર, સરદાર આઈ.
કને રે, કને રે ભેમા.
સરદાર, સરદાર.
એ આ તો ખારું હે.
શીલો લાગ, શીલો પેલા શીલો લાગ, ખોજી ગયું.
સરદાર, મને ના લાય.
એટલે પેલા શીલો લાગ ને ભેમલા. શીલો નહીં લાયો એટલે રગડો ચલાવે છે. અરે ભાદરો ભડક છે મારો ઓલા કહેતા કહેતા. હટ. મારી માં જેમ ખરા ટાણે ખર્ચી ગઈ.
સરદાર.
એ એટલે તો
શેટા.
એટલે હું હરાદમ સુડેલ લાગો એ કે રાત કે એટલે રહેતો, એટલે એટલે રહેતો બધે ભૂતળો એટલે રહેતો ઠંડ મોઈ નહીં
એ ડોહા, એ ડોહા,
એ ડોહા, હા ભાઈ, સરદારની વાત સાંભળ.
રાખ.
હું શું કહું રહો, તે અમને માર્યા તા ખબર હે?
એ તો કાળ થડી ગયો મને પેલા.
એ તો હવે અમે બદલો લેવા આયા છે. આ તમારો દાડો હે, હરાજ નહીં.
લે શીલો લે.
હે સરદાર, ત્યાં બધો નહીં આ મુછકો.
મારી બેટી આ પકડી ને જાય આ તો. નીચે નીચે. એટલે તો મને મેં સીડી લાશે ભાઈમાં.
હે સરદાર, હું શું કહું?
શું કે?
આ કોના આ ભેં બધો પણ શંકરી બધો આપણે ક્યાં હે?
તો બકરી નહીં લાયો બહુ?
એટલે એ મખાઈ ગયો.
એ લાયો. હડકાયા.
ભૂખ લાગી હતી જબર.
એટલે મેં તમને સીડી લાશે
એ ભૂપા,
આ શું આપણું ખાડે કરે? લઈ લે.
હે ભેમા.
એ હડકાયા ખાવાનું નહીં.
આમ લે.
મારી માતા ખરા ટાણે ખસી ગઈ છે.
તો
આ મેણ મેં કેમ તોડો, પણ તે તોડવાની છે ને.
હવે શું થાય છે તમને?
હવે ધોડને કાવન તોડી લાશી જશે ભાદરા મણી ધોડે તૈયાર રે મુતાણી ગણ એમાં ધોડે ધોડી
હેડો હવે.
એ હડકાયા ખાવાનું નથી, ખાવાનું નથી.
હટ હટ.
બે સાઈડમાં આઘાત ખાવાનું.
એ એટલે રહો, એટલે રમો
બેસ.
એમાં. એટલે આ તરવલની કોમે મારો હાથ કોમે પકડી તું
લે ભેમ, આ ડુહાન જેવો આઈ લઈ ગઈ.
ભેમલા ધોડી. એટલે ભેમા પણ ક્યાંથી આવું ન આવે? મને આવા ભૂતરા ક્યાંથી લઈને આવ્યો છું?
શીખર મારા બેટા રિયા ભૂતડા રીચી જ મેલતા નથી.
હાલો દે, મેં તો ઈ ગાધે મારો હાથ કાપી નાખો તો હમણાં હું.
સાધતા સાધતા આપણે કાઢી નાખો કાપા.
પણ આટલા ભૂતવાળા ક્યાં શક્તિવાન થઈ ક્યાં ના થઈ ગયા સારી.
શિખર મારા બેટા ચા નથી જશે આટલા શક્તિ વાળા.
આ તો જન જન જોધે તમે
છોકરો તો સફીટીએ બોલાવી ગયો પાવળીએ ચા.
એ પાવણી ઘડી જાવ મને એનો વારો એટલે હું પાથરો મને.
હે રામજી, મારા બેટા પાવડી ગયા મારી માથા માં.
હા મને બે ધોળું મીકી ચાર ધોળું મીકી કીધી મને તો.
તમે તો અહીંયા મોટી મોટી એમ ફાડતા હતા, હું તો આમ સીડી નાખું ને આમ સીડી નાખું.
એટલે હું ખરા માથા ખસી ગઈ મારે.
તમે એમ હતા પણ તમારે પહેલા મને ચોક કરાય કે નહીં, માથે દાણા નથી આલ્યા, ડાયરેક્ટ ધોડી હેડાય. તમે કઈ દાણા આલ્યા છે?
ઘરથી અપશકન થતા હતા, ઘરથી અપશકન થતા હતા મારે.
અરે તો માતા આવે.
આવી રીતે કોઈને કરતા નહીં ને કયોક મરી જાય છે.
આ બધું હવે તું તાર ઘરે જતા હવે.
એ તો ડોશી લોહી પીજી, આખા દાડાની લોહી પી.
એ ડોશી ફોન કરે, ફોન કરે, મારે કામ છે ને ફોન કરીએ. સડી ગઈ.
હાલો.
સડકી મારે.
એ રામજી આલો કાકા, રામજી તારું કામ છે.
ઠરી જાય, ઠરી જા.
લે લે રામજી.
હેલો, હરાદન આવો હુરે અમે કઈ ક્ષેત્રે ડોહલો મરી જાય તો કાળો બાળો ખાઈ જતા હું ના હોત તો મને હોય ને પેલા ઢુવે વાળા હોય તમે ગાડે છે હમણાં હમણાં તો નહીં આવે. હે એ તો ના હાલે હમણાં તો હોય આ ડોહલો મારે કે હુરે છે આજ તને ઠમુક મરી જાય છે બીમન બીમન. આ તો હવે આવું પી ગયું છે યેટી ગયું. ઓ છોકરોને મારા પાવડી બે ધડી હેડ્યા હજી ગુચા હેડ્યા નથી જઈ હોય તો ક્યાં પહોંચ્યા છે હવે તો. એ હારું.
રામજી હવે
તમે હાથે હુઈ જાઓ, તળાવ બલાવ ના ફાટે. એ હારું.
હું તો ઘરે નહીં રે.
જેમ ઘરે નહીં દે તું?
મને લાગે બીક, હું તો તમારા ભેગો આપણે તો ભેગા હુઈ રહી છે.
તમે ક્યાં ખાટલા પડ્યા છે? તો જાને કે તને હું
ના, હું તો તમારા ભેગો જ હુઈ રહી.
કોણ ભલ જોયું હમણાં ભાદરો તને.
ના, હું તમારા ભેગો જ હુઈ રહી.
તો પૈણા શું લાડ લેવા મારે?
કોઈને કરતા નહીં ને આ તો હું કાઠક તમારી યારે થોડે બીજો હોત તો ચાય પડ્યો હોત.
મરી ગયો છો? એ મારી માતા ખરાબ ખસી ગઈ.
અહીંથી દાણા તો યાર.
અમારે કાં વાંટ પડી ભૂ બોલાવવા પડશે મારથી હવે બીજું.
તો બોલાવો કો ખારો ભોબો.
ને કાં તમારે ભળસ લઈ લો પેલું ભૂતળું.
ને હુઈ જાવ.
ખતરનાક હતું પેલું ભૂતળું મારું બેટું.
હવે મારે હુઈ રહે, હું તમારા ભેગો હુઈ રહી, ઘરે નહીં.
પોંક છે હવે.
ના, હું તો તમે સામે હુઈ રહી.
એટલે હુઈ જાય તો સાનો મનો.
ના, હું તો તમે સામે આમ પરાખા.
એટલે આ
આપણે બે હુઈ રહી છે.
આ ઠામુકો
મને લાગે બીક.
એ માં.